ગાંધીધામમાં વરસાદી પાણી સંચય અને પાણી સંરક્ષણ અંગે જનજાગૃતિ લાવવા માટે રાજ્યનું પ્રથમ Rainwater Harvesting થીમ park આજે જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ થીમ પાર્કનું અમલીકરણ SRC, Gandhidham Municipal Corporation, Centre for Water and Sanitation, CRDF, CEPT University Empowerment Foundation દસરાના સહયોગથી કરવામાં આવેલ છે. આ ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ગાંધીધામ municipal commissioner Mehul Desai, SRC deputy chairman Prembhai Lalwani, Gandhidham chamber પ્રમુખ મહેશ પૂજ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, સીડબ્લ્યુએએસસી પ્રોફેસર મીરા મહેતા, દિનેશ મહેતા તેમજ શહેરના પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પાર્કનું નિર્માણ વરસાદી પાણીના ઉપયોગ, સંગ્રહ અને સંચયના વિવિધ પ્રયોગો લોકોને સીધા અનુભવાય તે માટે કરવામાં આવેલ છે. આ થીમ પાર્કમાં છત પરથી વરસાદી પાણી સંગ્રહ, bioswale, percolation pit, filtration system, તળાવ આધારિત સંચય, હવામાન નિરીક્ષણ કેન્દ્ર જેવી નવીન પદ્ધતિઓનું જીવંત પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શાળા કોલેજના વિદ્યાર્થીઓ, સંશોધકો તેમજ સામાન્ય નાગરિકો માટે આ પાર્ક એક જીવંત શૈક્ષણિક કેન્દ્ર સાબિત થશે. આ પ્રસંગે પાણી એ જીવન છે અને વરસાદી પાણીનું સંચય એ સમયની અગત્યની જરૂરિયાત છે તેવો સંદેશ આપવામાં આવ્યો છે. ગાંધીધામે પાણી વ્યવસ્થાપન ક્ષેત્રે હંમેશા આગવું કાર્ય કર્યું છે અને આ થીમ પાર્ક તેનો એક વધુ મહત્વપૂર્ણ પગલું છે. આ પાર્ક દ્વારા લોકોને ઘર, સમાજ અને શહેર સ્તરે પાણી સંચય માટે પ્રેરણા મળશે તેમજ પાણી સુરક્ષા માટેના પ્રયત્નોને વધુ બળ મળશે.
એસઆરસી, સેપ્ટ, સીઆરડીએફ ફાઉન્ડેશન આ વગેરેની સહયોગથી આજે આપણે આદિસર તળાવ ખાતે I think 2 મહિના પહેલાં આપણે ખાતમુહૂર્ત કર્યું હતું અને ટૂંક સમયમાં જ આ આપણે ખાતમુહૂર્ત પૂર્ણ કરી અને કામગીરી આપણું આજ લોકાર્પણ કરી છે. એમાં જે રેન વોટર હાર્વેસ્ટનું જે થીમ પાર્ક બનાવ્યું છે, એમાં અલગ અલગ રિચાર્જ પદ્ધતિઓ, એ પદ્ધતિઓમાં કેવા ટાઈપના સ્ટ્રક્ચર્સ આવે છે અને ખાસ કરીને બાળકો, વિદ્યાર્થીઓ અને જે એન્જિનિયર્સ ને આર્કિટેક્ટ છે એને આનો લાભ લઈને આજના આપણે જ્યારે આટલી મોટી વોટર ક્રાઇસિસ એક આપણા સામે છે, એને નિવારવા માટે મહત્તમ આનો ઉપયોગ કરીએ એ માટેનું આ થીમ પાર્ક આપણે ગુજરાતમાં હું કહી શકું છું કદાચ પહેલું હશે કે લોકોને આ ટાઈપનું થીમ પાર્ક મળી રહ્યું છે. મહત્તમ લોકો આનો લાભ લે અને રેન વોટર હાર્વેસ્ટિંગ ફક્ત ઇન્સ્ટિટ્યુશન કે ગવર્મેન્ટ લેવલે ના હોય પણ દરેક હાઉસહોલ્ડ લેવલે પણ હોય, એ આજ અહીંથી હું અપીલ કરું છું.
આ હું મીરા મહેતા બોલું છું, પ્રોફેસર મીરા મહેતા, સેપ્ટ યુનિવર્સિટીમાંથી. અમારું ત્યાં Centre for Water and Sanitation છે, એના એની થ્રુ આ બધું કામ અમે અહીંયા કરાવ્યું છે. અમારી એવી ઈચ્છા હતી કે કચ્છમાં ખાસ આવી ચીજોનું જરૂરિયાત બહુ છે. અમે થોડા થોડા શાળાઓ અને સોસાયટીમાં પણ આવું કામ કરેલું, પણ અમને એવું લાગ્યું કે વધારે લાંબે પાયે આવું કામ ચાલુ રહે અને ઘણા લોકો આનો લાભ ઉઠાવે, એને માટે આ ફેસિલિટી અહીંયા ઊભી કરાવી છે. એમાં બધી જાત જાતની શક્યતાઓ ફોર રેઇન વોટર હાર્વેસ્ટિંગની બધી જુદી જુદી રીતોનું બનાવટ કરીને મૂકી છે અને એથી લોકોને ફાયદો થાય. આજે અહીંયા સ્કૂલના છોકરાઓ આવ્યા છે, એવી રીતે ઘણી સ્કૂલોના છોકરાઓ આવી શકે અને આના વિશે શીખી શકે, એટલા માટે આ ઊભું કર્યું છે.
ખરેખર શું છે કે જ્યારે ગાંધીધામ બન્યું ત્યારે જ આદિપુરમાં આદિસર તળાવને બનાવવામાં આવ્યું હતું. હેતુ એમ હતું કે જો તળાવનું પાણી જો અંદર જમીનમાં બેસે તો આજુબાજુના મકાનોમાં મીઠું પાણી આવે અને એ રીતે એનું આદિસર તળાવ બનાવવામાં આવ્યું હતું ત્યારે, અને એમાં જે છે કામયાબી મળી. હમણાં સરકાર તરફથી એક એવી યોજના બની કે માત્ર આદિસરની આજુબાજુ નહીં પણ સંપૂર્ણ આદિપુરમાં એવી એક રચના કરીએ કે પાણી જે છે એ ઊંચું આવે અને લોકોને મીઠું પાણી ઘરમાં આવે. એવી રીતે આ સંસ્થા જ્યારે આવી એસઆરસી પાસે, તો એસઆરસીએ એમને સંપૂર્ણ સહકાર આપ્યો. આદિસર તળાવની બાજુમાં એણે જે પણ રચના કરી અલગ અલગ તરીકેની, બીજી જગ્યાએ પણ કરી, એમાં એસઆરસીએ સાથ સહકાર આપ્યો અને આજે આ જે પ્રોગ્રામ બન્યો અને એમાં જે બનાવનાર માણસો હતા એને સંતોષ થયો કે નહીં નહીં, ખરેખર અમને એસઆરસીએ આ બાબતમાં સંપૂર્ણ સમર્થન આપ્યું છે.